Hello friends, good evening. આપ સૌનું સ્વાગત છે આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ MANISH Sindhi ખાતે. મિત્રો, આજે આપણે વાત કરીશું GK In Gujaratiનો આ છે સેટ નંબર સેવન. આના પહેલાં આપણે એકથી છ વિડીયો અપલોડ કર્યા છે, જેની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જીકેના ક્વેશ્ચન આપણે કવર કરી રહ્યા છે, જે વિવિધ પરીક્ષાઓની અંદર પૂછાયેલા છે. અને અન્ય વસ્તુ વાત કરીએ કે જે છઠ્ઠો અને સાતમો ભાગ જે છે, આપણે એક સજેશનના આધારે આની અંદર જે પ્રશ્નો મેં ટાઈપ કર્યા હતા એ જો થોડાક જે પ્રશ્નો જે છે આપણે નેશનલ લેવલની Exam પ્રમાણે ટાઈપ કર્યા હતા, જેથી કરીને જે આપણે એસએસસીની Exam હોય કે અન્ય કોઈ આજે બેન્કિંગની એક્ઝામની અંદર આપણા જે ગુજરાતી ભાઈ બંધુઓ જે પ્રિપેરેશન કરી રહ્યા છે એને ફાયદો થઈ શકે. અને આની અંદર ઇંગ્લિશમાં ટાઈપ કર્યા હતા. અને આઠમો ભાગ જે આવશે એ હવે ફરી પાછું આપણે રિટર્ન આવી જઈશું ગુજરાતી ટાઈપિંગ ઉપર. ઘણા લોકોને જે છે ગુજરાત ઇંગ્લિશ જે છે હું સમજાવું છું ત્યારે ઠીક છે, પણ ઘણા મિત્રો મારા એવા છે કે એ લોકોને એવું કહેવું થાય છે કે એ લોકોને માત્ર પીડીએફ જ જોઈએ છે, એ લોકોને વિડીયોથી કોઈ મતલબ નથી, પીડીએફમાં ગુજરાતી લખેલું હોવું જોઈએ. તો એ મિક્સ પ્રતિભાવ છે, પણ આપણે કંઈ વાંધો નહીં, નેક્સ્ટ વિડીયોમાં આપણે ગુજરાતી ટાઈપિંગ કરીશું. પહેલો પ્રશ્ન જે છે, ડેવિડ કેમરોન બહુ જ ચર્ચામાં હતા, યાદ રાખી લેજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ પણ છે. ડેવિડ કેમરોન જે છે વિશ્વમાં પ્રસિદ્ધ વ્યક્તિ કોણ છે, કોણ હતા? તો એ હતા યુનાઇટેડ કિંગડમ યુકેના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી હતા, એ ખાસ યાદ રાખી લેજો. અને અત્યારે હાલ યુકેના પ્રધાનમંત્રી કોણ છે તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. વર્લ્ડ મેટ્રોલોજીકલ ડે બે હજાર સત્તરમાં ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો ત્રેવીસમી માર્ચ બે હજાર સત્તરના રોજ. હવે વાત કરીએ ભારતનું ફ્લોટિંગ સોલર પાવર પ્લાન્ટ જે છે કોના દ્વારા ઇન્સ્ટોલ કરવામાં આવ્યું હતું, કોના દ્વારા લગાવવામાં આવ્યું? મિત્રો, કોના દ્વારા ઇન્સ્ટોલ એટલે લગાવવું, તો એ લગાવવામાં આવ્યું હતું આપણું એનટીપીસી દ્વારા, નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવ્યું હતું. એક રોમન ગોડ ભગવાન, રોમનમાં ભગવાન એગ્રીકલ્ચર ખેતીના ભગવાન કોણ હતા? તો એ હતા સેટન. હવે વાત કરીએ કે જે સૌથી વધારે રોડ્સની વાત કરીએ, માર્ગની વાત કરીએ, રસ્તાઓની વાત કરીએ, એમાં સૌથી વધારે રોડ ધરાવતો બીજા નંબરનો દેશ કયો છે? તો એ છે આપણો ભારત દેશ. અને સાથે સાથે બીજો એક પણ યાદ રાખી લેજો, વિશ્વનો સૌથી મોટો લોંગેસ્ટ મોટરેબલ રોડ એટલે કે જ્યાં સૌથી વધારે વ્હીકલ ચાલે છે, સાધનો ચાલી રહ્યા છે, એ હાઈવે કયો છે? તો પાન અમેરિકન હાઈવે જે છે ત્યાં સૌથી વધારે રોડ ચાલે છે, મોટરેબલ રોડ છે. હવે વાત કરીએ કે વિશ્વનું એવું શહેર કે જેને આપણે બિગ એપલના નામથી જાણીએ છીએ, કયા નામથી? બિગ એપલના નામથી જાણીએ છીએ, મોટું એપલ, એ છે ન્યુયોર્ક. કયું છે? ન્યુયોર્ક છે.
વિલિયમ શેક્સપિયર શેક્સપિયર જે છે એમનો જન્મ ક્યારે થયો હતો? પંદરસો ને ચોસઠની અંદર સ્ટેનફોર્ડ અપોન એવન, યુનાઇટેડ કિંગડમમાં થયો હતો, ખાસ યાદ રાખી લેજો. હવે વિશ્વ વિશ્વયુદ્ધ જે થયું હતું, આપણે વર્લ્ડ વોર વન, વિશ્વયુદ્ધ વન, વર્લ્ડ વોર વન જે છે એનો અંત ક્યારે થયો હતો? અગિયાર નવેમ્બર ઓગણીસો ને અઢારના રોજ એનો અંત થયો હતો, યાદ રાખી લેજો. હવે એસબીઆઈએ પોતાનું એક પોતાની અલોંગ વિથ એની એક પોતાની એક બ્રાન્ચ શાખાની વાત કરીએ કે એની કંઈ કંપનીની વાત કરીએ, એફટીસીએ રસેલ, એણે લોન્ચ કર્યો, એનો બોન્ડ લોન્ચ કર્યો. પણ એનો બોન્ડ જે લોન્ચ કર્યો એ કઈ જગ્યાએ લોન્ચ કર્યો? શું એ એ લોન્ચ કરવામાં આવ્યો લંડન સ્ટોક એક્સચેન્જની અંદર. ક્યાં કરવામાં આવ્યો? લંડન સ્ટોક એક્સચેન્જમાં લોન્ચ કર્યો એમણે. નાગાલેન્ડ રાજ્ય વોઝ ક્રિએટેડ એ સેપરેટ, એક સેપરેટ રાજ્ય તરીકે ક્યારે અસ્તિત્વમાં આવ્યું? તો ઓગણીસો ને બાસઠમાં અસ્તિત્વમાં આવ્યું. સોયાબીન આપણને બધાને ખબર છે, સોયાબીનમાંથી સૌથી વધુ પ્રમાણમાં શું મળે છે આપણને? પ્રોટીન મળે છે. શું મળે છે? પ્રોટીન. સોલ્ટ વોટર જે છે, ખારું પાણી જે છે એ બેસ્ટ કંડક્ટર ઓફ શું હોય છે? તો આપણે બધાએ થ્રી ઇડિયટ મૂવી જોયેલું હોય છે, એની અંદર આ લાઈન આવે છે. ઇલેક્ટ્રિસિટી, વિદ્યુતનો સુવાહક હોય છે. શું હોય છે? સૌથી વધારે એમાં વિદ્યુત પસાર થઈ શકે છે. What was Dustin હોફમેનનું એક, ડસ્ટિન હોફમેન એક એક્ટર છે, એમનું નાનપણનું નામ શું હતું? તો ટોટ્સી. શું નામ હતું? ટોટ્સી. હવે ઘણી વખતે કન્ફ્યુઝનમાં ના થઈ જતા કે સોફિયા જે છે આપણને ખબર રોબોટનું નામ છે, પણ અહીંયા સોફિયા જે છે એ કયા દેશની રાજધાની છે? તો એ બલ્ગેરિયાની રાજધાની છે. વર્નાક્યુલર પ્રેસ એક્ટ જે છે એ રિપીલ કરવામાં આવ્યું હતું કોના દ્વારા? તો લોર્ડ રિપન દ્વારા. પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિ બનવા માટેની ઓછામાં ઓછી વયમર્યાદા કેટલી હોય છે? તો પાંત્રીસ વર્ષ. કંડલા પોર્ટનું નવું નામ શું છે? તો કંડલા પોર્ટનું નામ બદલીને રાખવામાં આવ્યું છે દીનદયાલ પોર્ટ. અને કંડલા પોર્ટ ક્યાં આવેલું છે? ગુજરાતની અંદર. હવે આપણે વાત કરીએ કે જે એક્ઝિક્યુટિવ હેડ કોણ હોય છે? જે સ્ટેટ ગવર્મેન્ટનો, સ્ટેટ ગવર્મેન્ટ જે છે એનો એક્ઝિક્યુટિવ હેડ કોણ હોય છે? તો એ હોય છે રાજ્યપાલ. કોણ હોય છે? રાજ્યપાલ. હવે એક ટ્રીટી, સંધિ, ગ્લોબલ ટ્રીટી, આંતરરાષ્ટ્રીય સંધિ. ગ્લોબલ ટ્રીટીનો મતલબ શું થશે મિત્રો? આંતરરાષ્ટ્રીય સંધિ જે બેન કરે છે, રદ કરે છે ન્યુક્લિયર વેપન, એટલે કે ન્યુક્લિયર વેપનનો, પરમાણુ હથિયારનો ઉપયોગને પ્રતિબંધ લગાવતી એક આંતરરાષ્ટ્રીય સંધિ ક્યારે અડોપ્ટ કરવામાં આવી, સ્વીકારવામાં આવી? અડોપ્ટ એટલે સ્વીકારવામાં આવી હતી. તો એ સ્વીકારવામાં આવી હતી જુલાઈ સેવન બે હજાર સત્તર કે કોના? યુનાઇટેડ નેશન્સ દ્વારા. અને કેટલા દેશોએ સ્વીકાર્યું હતું? એકસો ને બાવીસ દેશોએ. સીબીઆઈના ડાયરેક્ટર ઇન ઇન્ડિયા કોને અત્યારે હાલ સીબીઆઈના ડાયરેક્ટર બનાવવામાં આવે છે? એ તો બધાને ખબર છે, મારે તમને કહેવાની જરૂર પણ નથી.
અઢારમું ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ કોના દ્વારા જીતવામાં આવ્યું? બહુ જ ચર્ચામાં છે, યાદ રાખી લેજો. ટેનિસના પ્લેયર રોજર ફેડરર એ ચર્ચામાં રહેશે, કારણ કે અઢારમું ગ્રાન્ડ સ્લેમ એમણે જીતી લીધું હતું એટલા માટે. બે હજાર સત્તરનો, અહીંયા બે હજાર પછી વાત કરીશું, પણ હું બે હજાર સત્તરનો સાહિત્ય અકાદમી પુરસ્કાર હિન્દી ભાષા માટે કોને આપવામાં આવ્યો? રમેશ કુંતલ મેઘને. કોને આપવામાં આવ્યો હતો? રમેશ કુંતલ મેઘ. લોંગેસ્ટ ટનલ, એશિયાની સૌથી લોંગેસ્ટ ટનલની વાત કરીએ હાઈ સ્પીડ ટ્રેન માટે તો ક્યાં આવેલી છે? તો એ આવેલી છે ચીનની અંદર. ફાસ્ટ ટેલિસ્કોપ, આ ફાસ્ટ ટેલિસ્કોપ જે છે એનું પૂર્ણ નામ શું છે? તો five hundred metre aperture spherical telescope. શું છે? Five hundred metre aperture spherical telescope. First green train corridor, ઇન્ડિયાનો પ્રથમ green train corridor, railway corridor એ કયો છે? તો એ છે રામેશ્વરમ મનામ, શું છે? મનામદુરાઈ. શું છે? મનામદુરાઈ. રામેશ્વરમથી મનામદુરાઈ. Ganymede, largest moon of solar સિસ્ટમની વાત કરીએ, સૌથી મોટો મૂન સેટેલાઇટની વાત કરીએ, is the moon of which planet? કયા પ્લેનેટનો આ જે છે નામ જે છે એ કોનો આર્ટિફિશિયલ સેટેલાઇટ છે? ચંદ્ર છે એક જાતનો, આપણો જેમ અર્થનો જે છે પૃથ્વીનો સેટેલાઇટ ચંદ્ર છે, એ પ્રમાણે નેચરલ સેટેલાઇટની વાત છે અહીંયા, પ્રાકૃતિક સેટેલાઇટ. તો ગેનીમેડ એ જુપિટરનો છે. કોનો છે? જુપિટરનો. માર્સ અને જુપિટર જુપિટરની વચ્ચે શું મળે છે એસ્ટ્રોનોટને? તો એસ્ટ્રોઇડ બેલ્ટ મળે છે. યાદ રાખી લેજો, એસ્ટ્રોઇડ બેલ્ટ જે છે એ માર્સ અને જુપિટરની વચ્ચે દેખાય છે. હવે એક પેમેન્ટ બેંક છે જે હંડ્રેડ મિલિયન વખત ડાઉનલોડ થઈ છે પ્લે સ્ટોર પર, એનું નામ કઈ છે ભારતની પેમેન્ટ બેંક? તો એ છે પેટીએમ પેમેન્ટ બેંક. આર્મી સ્ટાફના ચીફ કોણ છે? તો જનરલ જનરલ બિપિન રાવત એ આર્મી સ્ટાફના અત્યારે હાલ ચીફ જજ છે, અધ્યક્ષ છે, વડા વડા છે, મુખિયા છે. વર્નાક્યુલર પ્રેસ એક્ટ ભારતમાં ક્યારે પાસ કરવામાં આવ્યો હતો? તો એ પાસ કરવામાં આવ્યો હતો બે અઢારસો ને ઇઠ્યોતેરની અંદર. ક્યારે? અઢારસો ને ઇઠ્યોતેરની અંદર. હવે જે વાત કરીએ કોમ્પ્યુટર સિસ્ટમની અંદર જે કેચ આવે છે, C H C C A C C C H E, cache જે છે એ છે શું? તો એ ફાસ્ટેસ્ટ મેમરી જે છે હાઈ સ્પીડ સ્ટેટિક સ્ટેટિક રેમમાંથી બનેલી, read and only read access મેમરીમાંથી બનેલી ફાસ્ટેસ્ટ મેમરી છે.
હવે સ્કેરસિટી ડેફિનેશન ઓફ ઇકોનોમિક્સ જે છે એ કોના દ્વારા ડેફિનેશન આપવામાં આવી હતી? તો પ્રોફેસર લિયોન રોબિન્સ દ્વારા, યુનાઇટેડ કિંગડમ દ્વારા. ડિસ્ટન્સની વાત કરીએ, અંતરની વાત કરીએ, અર્થ અને માર્સ આ બંનેની વચ્ચે જો ડિસ્ટન્સ છે કેટલું છે? તો ચોપન પોઈન્ટ છ, fifty four point six million kilometres જે અંતર છે બંને વચ્ચે. ગ્રેટ બેઝિન ડેઝર્ટ, ડેઝર્ટના લીધે જે ગ્રેટ બેઝિન ડેઝર્ટ જે છે ક્યાં પાયા જાય છે, દેખાય છે કયા દેશની અંદર? તો યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા એટલે અમેરિકાની અંદર. નિરંકારી મુવમેન્ટ જે છે સ્ટાર્ટેડ થઈ હતી કોના દ્વારા ભારતની અંદર? નિરંકારી અભિયાન તો બાબા દયાલ દ્વારા. ભારતની વાત કરીએ તો ફિસ્કલ પોલિસી જે છે એ ફોર્મ્યુલેટેડ થાય છે કઈ મિનિસ્ટ્રી દ્વારા? તો એ થાય છે ફાઇનાન્સ મિનિસ્ટ્રી દ્વારા, નાણાં મંત્રાલય દ્વારા. અત્યારે નાણાં મંત્રાલયના કોણ સંભાળે છે એ તમારે નાણાં મંત્રાલયના મંત્રીનું નામ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. અત્યારે હાલમાં સાત હજાર વર્ષ પહેલાંની એક જૂનું શહેર મળી આવ્યું, કઈ જગ્યાએથી? તો એ મળી આવ્યું ઇજિપ્તમાં. સોલર સિસ્ટમની વાત કરીએ તો સોલર સિસ્ટમનો એવો ગ્રહ પ્લેનેટ કે જેને ગેસ જાયન્ટ પ્લેનેટ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એ છે જુપિટર. કયો છે? જુપિટર. હવે વાત કરીએ કે કયો દેશ જેણે રીલોન્ચ કર્યો પોતાનો વિશ્વનો ફાસ્ટેસ્ટ બુલેટ ટ્રેન જે છે એને ફરીથી લોન્ચ કરી, તો એ લોન્ચ કરી છે ચીને. ફ્રેન્ચ ફેક્ટરી જે છે સૌથી પહેલાં ભારતમાં ભારતમાં સ્થપાયેલી ફર્સ્ટ ફ્રેન્ચ ફેક્ટરી ક્યાં સ્થપાઈ હતી? તો એ સુરતમાં. કોના દ્વારા? ફ્રેન્કોઇસિસ કેરોન દ્વારા સોળસો ને ચોસઠની અંદર. Indian Independence Act of nineteen forty seven ક્યારે પાસ થયો હતો? તો એ પાસ થયો હતો જુલાઈ ચાર ઓગણીસો સુડતાલીસના રોજ પાસ કરવામાં આવ્યો હતો. વિકીલીક્સ વેબસાઇટ, વિકીલીક્સની જે વેબસાઇટ છે કયા ગ્રુપ દ્વારા હેક કરવામાં આવી હતી? તો અવરમાઇન હેકર ગ્રુપ દ્વારા એને હેક કરવામાં આવી હતી. ક્રોમનો મતલબ શું થાય છે કોમ્પ્યુટરમાં? એક બ્રાઉઝર જે છે ઇન્ટરનેટ પર્પઝ માટે યુઝ કરવામાં આવે છે Google Chrome. K B P S, kilo bits per second, કેબીપીએસનું પૂર્ણ નામ શું છે? Kilo bits per second. Juno spacecraft A was made for which planet mission? Juno spacecraft જે છે એ કયા ગ્રહ માટેનું મિશન અભિયાન છે? તો એ છે જુપિટર માટેનું. જુપિટર સાથે જેટલી પણ રિલેટેડ વસ્તુ છે ફ્રેન્ડ્સ યાદ રાખી લેજો, આવનારી પરીક્ષાની અંદર જો તમે ક્લાસ થ્રી કરતાં ઉપરની Exam આપતા હશો ત્યાં આ બધા પ્રશ્નો વધારે પૂછાશે. ઇઝરાયલ જે છે મદદ કરી રહે છે, ઇન્ક્રીઝ કરશે, વૃદ્ધિ કરશે. કયા રાજ્યમાં, જેની રાજ્ય માટે, કયા રાજ્યને ઇઝરાયલ જે છે મદદ કરવાનું છે વ્હાઇટ રિવોલ્યુશન માટે? શેના માટે? વ્હાઇટ રિવોલ્યુશન લાવવા માટે ભારતના એક રાજ્યને ઇઝરાયલ મદદ કરવાનું છે, એ છે હરિયાણા. હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. વર્લ્ડ મેરીટાઈમ ડે ક્યારે ઓબ્ઝર્વ કરવામાં આવે છે? તો એ બે હજાર સત્તરમાં ક્યારે ઓબ્ઝર્વ કરવામાં આવ્યો? અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ. પોલ એન્ટોની પોલ એન્ટોની કયા રાજ્યના મુખ્ય સચિવ, ચીફ સેક્રેટરી તરીકે અપોઇન્ટ કરવામાં આવ્યા? તો કેરળ રાજ્યના મુખ્ય સચિવ તરીકે અપોઇન્ટ કરવામાં આવ્યા, એમની વરણી કરવામાં આવી છે. કેરળ, પિનારાઈ વિજયન. સાયન્ટિસ્ટ જે છે, વૈજ્ઞાનિકોને કોસ્મિક રેઝ કોસ્મિક રેઝની અંદર શું ફાઇન્ડ કર્યું હતું? મેઝોન પાર્ટિકલ્સને ફાઇન્ડ કર્યું છે એમણે. ફ્રેન્ડ્સ, આ હતો જીકે ઇન ગુજરાતીનો સેવન નંબરનો પાર્ટ, જે ઇંગ્લિશમાં હતો. મારા ઘણા બધા મિત્રોની રિક્વેસ્ટ હતી કે હું ઇંગ્લિશની અંદર ક્વેશ્ચન લખું અને એને એક્સપ્લેન ગુજરાતીમાં કરું. તો હવે અહીંયા આપણે બે વિડીયો એમના માટે પૂર્ણ કર્યા છે. હવે આવનારા નેક્સ્ટ વિડીયો જે છે જીકેના, એ ગુજરાતીમાં આવશે મિત્રો. ફ્રેન્ડ્સ, ઘણી વખત એવું થતું હોય છે કે તમને કદાચ ઇંગ્લિશમાં થોડી તકલીફ પડતી હોય છે, પરંતુ એક વસ્તુ જરૂર સમજજો મિત્રો, આ વિડીયો કોઈના કોઈ માટે છે. જો આપણને સમજ ન પડે તો એનો મતલબ એ નથી કે આપણે એને ડિસલાઇક કરી દઈએ મિત્રો. ડિસલાઇક કરશો તો શું થશે મિત્રો? નોલેજ ડિસલાઇક કરો તો તમારી મરજી છે, હું તમને રોકી નથી શકતો. તમે જે કરવું એ કરી શકો છો. તમે ડિસલાઇક કરી શકો છો, એને કેન્સલ કરી શકો છો, ઘણું બધું કરી શકો છો, તમારી પોતાની મરજી છે, એને આપણે રોકી શકતા નથી. હું ખાલી એટલું જ કહીશ કે મિત્રો, તમને જો લાગતું હોય કે હું જે વિડીયો બનાવી રહ્યો છું એની અંદર હું જો કોઈ કામ કરી રહ્યો છું, તમને લાગે કે મારી મહેનત છે આની પાછળ, તો વિડીયોને થોડું માન આપજો મિત્રો.